કેરી રસિકો થઈ જજો સાવધાન, કારણ કે કાર્બાઇડથી કેરી પકવવાનો પર્દાફાશ થયો છે. ગાંધીનગરમાં વેપારીને ત્યાં કાર્બાઇડની પડીકી મળી છે. સેક્ટર એકવીસમાં શાક માર્કેટમાં વેપારીને ત્યાંથી કાર્બાઇડથી કેરી પકવતા હોવાની વાત સામે આવી રહી છે. અમદાવાદની માર્કેટમાંથી જ કેરીના કેરેટમાં આ પ્રકારે કાર્બાઇડની પડીકી મુકાયા હોવાનો દાવો થઈ રહ્યો છે. વેપારીએ સ્વીકાર કર્યો કે કેરી કાર્બાઇડથી જ પકવવામાં આવે છે અને એક મહિના બાદ નેચરલ કેરી મળશે તેવો પણ વેપારીએ દાવો કર્યો છે.
માં આવેલ માર્કેટમાં કાર્બનથી કેરી પકવતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જે પ્રકારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ કાર્બાઇડની જે પડીકીઓ હોય છે તે પડીકીઓ અહીંયા મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જે શકો જોઈ શકો છો એ બધા બદલ do not eat અને ખાશો નહીં એ પ્રકારની ખાસ ચેતવણી પણ રાખવામાં આવી છે. યલો રાઈપ ઇથેલાઇન રાઇપર જે છે તે આના ઉપર લખેલું છે. એટલે કે જે પ્રકારે પહેલાં લૂઝ કાર્બાઇડ આવતું હતું તેની જગ્યાએ હવે પાઉચમાં કાર્બાઇડનો જથ્થો જે છે તે મળી આવ્યો છે. ગાંધીનગરના સેક્ટર એકવીસના શાક માર્કેટમાં જે વેપારીઓ છે કે જેઓ હાલ અન્ય ફ્રૂટ સાથે કેરીના ફ્રૂટનો પણ વેપાર કરી રહ્યા છે, તેમની ત્યાંથી આ જથ્થો જે છે તે મળી આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો એ મુજબ મોટી સંખ્યામાં ગ્રાહકો જે છે તે ગાંધીનગરના સેક્ટર એકવીસમાં આવેલ માર્કેટમાં ખરીદી કરતા હોય છે કે જ્યાંથી કેરીઓ જે છે તે ગ્રાહકો ખરીદતા હોય છે. જે પ્રકારે માલ તેમની પાસે મળી રહ્યો છે તેની અંદર જ આ બોક્સમાં જે છે તે કાર્બાઇડની પડીકીઓ જે છે તે જોવા મળી રહી છે. ગ્રાહકો ખરીદી કરવા આવ્યા છે અને સાથે જ આ જે કાર્બાઇડથી પકવવામાં આવતી કેરી જે છે તે હાલ ગાંધીનગરના સેક્ટર એકવીસમાં આવેલ માર્કેટમાં જોવા મળી રહી છે. દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે અગાઉ જે પ્રકારે કાગળમાં લૂઝ કાર્બાઇડ પેક કરીને પકવવામાં આવતી હતી કેરીઓ, તેની જગ્યાએ હવે આ જે કાર્બાઇડની જગ્યાએ પેક કેરી જે છે તે હાલ પકવવામાં આવી રહી છે. અન્ય બોક્સો પણ છે કે જેની અંદર આપણે ચેક કરીશું કે આની અંદર પણ છે કે નહીં. અમદાવાદથી આવતો માલ જે છે તેની અંદર જ આ પડીકીઓ હોવાની દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ આ કેરીની પેટી છે અને તેની અંદર જ આ પડીકીઓ જે છે તે વચ્ચે રાખવામાં આવી છે. જેવી રીતે તમે કેરીને ફેરવશો એ પ્રમાણે નીચે સુધી કાર્બાઇડની જે આ પડીકીઓ છે તે જોવા મળી રહી છે. એટલે કે અગાઉ ફૂડ અને ડ્રગ વિભાગ જે વાતો કરી રહ્યું છે, ચેકિંગની વાત કરવામાં આવી રહી છે, પરંતુ તેનાથી વિપરીત દ્રશ્યો જે છે તે ગાંધીનગરના સેક્ટર એકવીસના માર્કેટમાં આ જે બેગ છે આપ જે લાવ્યા છો એની અંદર કાર્બાઇડની પડીકીઓ છે, તમને ખ્યાલ નથી આ રીતે પકવવાનું ગેરકાયદેસર છે?
ગેરકાયદેસરનો પ્રશ્ન નથી સરજી. જે બી માલ આવે છે હોલસેલના બજારમાંથી આવે છે અને અમે તૈયાર લાવીએ છીએ, બરોબર છે. હવે જે પ્રમાણે કસ્ટમર બી આવે છે ને પૂછે છે તો બી અમે ક્લિયરી કહીએ છીએ ભાઈ સર, કાર્બન વગર પક કેરી પાકશે નહીં. કસ્ટમર બી પૂછે, તમે જેવા પ્રશ્ન કરો છો ને એવા પ્રશ્ન કસ્ટમર પણ અમે જે છે હકીકત કરીને જણાવીએ છીએ કે આ વસ્તુ છે, બરોબર.
પરંતુ ગ્રાહકો જે હોય છે એમને આ ફૂડ એન્ડ વિભાગ જે છે એની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે આનાથી પકવી ના શકાય.
હવે એ મહિના પછી
એ તો તમે વર્ષોથી ધંધો કરો છો, તમને ખ્યાલ છે, તો પણ આપણી પાસે આવેલી કેરીઓના બોક્સ છે એમાં કાર્બાઇડની પડીકી છે, શું કહેશો?
બરોબર છે, બરોબર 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 છે. હવે મારું કહેવાનું એમ છે કે તમે ફ્રૂટ ડ્રગ્સના કે આ રીતનું બનાવ બનો છો તો ત્યાંથી જઈને સંપૂર્ણ બંધ કરાવો ને. જે ત્યાં હોલસેલનું જે મોટું બજાર છે, જે ત્યાંથી અમારી જોડે નાના મોટા વેપારી જોડે આવે છે, ત્યાંથી સંપૂર્ણ બંધ કરાવો. અમારી બી અમારે બી ત્યાંથી સુપર ત્યાંથી અમારે એવી જ માંગણી કે ભાઈ કાર્બાઇડ વગરનો કોઈ જ માલ નહીં, કોઈ જ વસ્તુ નથી.
ક્યાંથી આપ માલ લાવો છો?
પણ ત્યાં જે આગળથી સપ્લાય થઈને આવે છે ત્યાં સંપૂર્ણ બંધ કરાવો એટલે ઓટોમેટિકલી બંધ કરે. જેવું કે પ્લાસ્ટિકની થેલીઓ, વચ્ચે અમને પ્લાસ્ટિકની થેલીઓ ઉપર અમારી ઉપર નાના મોટા વેપારી ઉપર બહુ સંપૂર્ણ દબાણ બહુ હતું. પણ અમે નાના મોટી વેપારી ક્યાંથી લાવીએ? જ્યાંથી હોલસેલમાંથી મળતું હોય, જ્યાંથી ચાલતું હોય ત્યારે અમારી જોડે આવે ને. પણ એ જ બંધ કરાવો ને, સંપૂર્ણ એ બંધ થાય તો ઓટોમેટિક બંધ થઈ જશે સર. ચારે બાજુ.
તો આ આ જે આપ માલ લાવો છો હોલસેલ માર્કેટમાંથી, ક્યાંથી લાવો છો અને ત્યાં આગળથી જ આ પ્રકારનું થઈને આવે છે?
હા, વિજય મિલ, વિજય મિલ, વિજય મિલ, કાલુપુર વિજય મિલ, નરોડા, એ સંપૂર્ણપણે એ બાજુથી બધો કમ્પ્લીટ માલ આવે છે, જે અમે નાના મોટા એકવીસના વેપારીઓ બે બે ત્રણ ત્રણ કેરેટ લાવીને વેચીએ છીએ. અમારું ગુજરાન ચલાવીએ અને અમારું આ ચાલે છે.
તો એમાં આ જ રીતે હોય છે ત્યાંથી?
સંપૂર્ણ આખા ગુજરાતની અંદર સંપૂર્ણપણે કાર્બેટ વગરની કેરીઓ એ કંઈ નહીં મળે. અને સંપૂર્ણપણે જ્યાંથી બી આવતી હશે, જ્યાંથી બી થતું હશે તો કાર્બેટ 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 વગર કોઈ જ વસ્તુ નહીં પાકે. એ નેચરલ પ્યોર એક મહિના પછી જે ઝાડની પાકેલી જે હાકો કહીએ છીએ એ નેચરલ એક મહિના પછી સર.
તો જે પ્રકારે વેપારી ખુદ કહી રહ્યા છે કે જ્યાંથી તેઓ અમદાવાદ હોલસેલ માર્કેટમાંથી આ કેરીઓ લાવે છે ત્યાંથી જ આ પ્રકારનું પેકિંગ થઈને અહીંયા આવે છે. વેપારીઓ પોતાની જરૂરિયાત મુજબ એકથી બે પેટી, ચાર પેટી વેચાણ માટે અમદાવાદથી લાવતા હોય છે. ત્યાંથી જ આ જે પરિસ્થિતિ છે જે કાર્બાઇડથી પકવવાની તેને જ બંધ કરવામાં આવે તો જ આ જે કાર્બાઇડથી કેરી પકવીને લોકોના જીવ સાથે જોખમની જે ઘટના છે તે ટાળી શકાય એમ છે. વેપારીઓનું કહેવું છે કે અમે ગ્રાહકોને પણ સ્પષ્ટ જાણ કરીએ છીએ કે આ ત્યાંથી જ આ પ્રકારનો માલ આવે છે અને કાર્બાઇડ વગર કેરી અત્યારના સમયે પાકવી બિલકુલ અશક્ય છે. એક મહિના બાદ જ્યારે ફળ ઉપર, ઝાડ ઉપર જ જ્યારે કેરી પાકશે ત્યારે જ નેચરલ કેરી જે છે તે ખાવા મળતી હોય છે. એટલે કે જે પ્રકારે ખુદ વેપારી જ આ બાબતની સ્પષ્ટતા કરી રહ્યા છે કે અમદાવાદના હોલસેલ માર્કેટમાંથી જ કાર્બાઇડની પડીકીઓ સાથેના આ કેરેટો છે તેઓ લાવીને અહીંયા ધંધો કરી રહ્યા છે. કેમેરામેન મલય દવે સાથે વિપુલ બાલદા, ABP Asmita, Gandhinagar.